ભાવનગરમાં અમદાવાદની સેવન્થ ડે સ્કૂલ જેવી ઘટનાનું પુનરાવર્તન થતાં થતાં ભાવનગરમાં રહી ગયું. શહેરની ફાતિમા કોન્વેન્ટ સ્કૂલમાં ધોરણ નવમાં અભ્યાસ કરતા સી ક્લાસમાં અભ્યાસ કરતા બે વિદ્યાર્થીઓએ એક વિદ્યાર્થીને છરી બતાવી. શિવાજી સર્કલ નજીક આવેલી ફાતિમા કોન્વેન્ટ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં આજ બપોરના સુમારે ઘટના બની. સ્કૂલમાં પડેલ રિસેસ દરમિયાન પાર્કિંગમાં વિધર્મી વિદ્યાર્થીઓ યુવાનને બતાવી છરી. વિદ્યાર્થીના પિતા અલ્પેશભાઈ મકવાણા દ્વારા ઘોઘા રોડ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવવા દોડી આવ્યા. સમગ્ર ઘટનાના પગલે શાળાના આચાર્ય અને શિક્ષકો પણ ઘોઘા રોડ પોલીસ મથક ખાતે દોડી આવ્યા હતા. શાળાના પ્રિન્સિપાલ દ્વારા વિદ્યાર્થીના વાલીને જાણ કરતા પોલીસ મથક ખાતે બોલાવવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા હાલ વિદ્યાર્થીના વાલીની ફરિયાદ નોંધવા માટેની તજવીજ હાથ ધરાઈ.
Sister Bini Joseph, Fatima Convent principal, Nehrubaug. મારામારી નથી થયું. એ લોકો મશ્કરી કરતા હતા. ચાર છોકરાઓ હતા, એમાંથી એક છોકરા છરી લઈને આવ્યા ઘરેથી અને પાર્કિંગ એરિયામાં એ લોકો એ ધમકી આપી. બીજા છોકરાએ છરી લઈને ધમકી આપી, એટલે છોકરા બીને એક શિક્ષકને વાત કરી. એ શિક્ષક આમાં મને આવીને કીધું ઓફિસમાં, એટલે તરત જ હું ચારે ચાર છોકરાઓને પ્રશ્ન કર્યું અને શોધી કાઢ્યું શું છે પ્રોબ્લેમ, અને પછી વાલીને બોલાવ્યા અને મને લાગ્યું કે થોડું સિરિયસ છે, ગંભીર વાત છે, એટલે હું એફઆઈઆર લખવા માટે અહીંયા આવ્યા છું, પોલીસ સ્ટેશન આવ્યા છું.